નમસ્કાર દોસ્તો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. વાહન અકસ્માત યોજના અંતર્ગત પ્રાઇવેટ હોસ્પિટલમાં અકસ્માતગ્રસ્તને મળશે 50,000 રૂપિયા સુધીની વિનામૂલ્યે સારવાર. ચીનની આર્થિક વ્યવસ્થા સુસ્ત છતાંય સંરક્ષણ બજેટમાં ધરખમ વધારો કરતા દુનિયાના દેશો બન્યા ચિંતિત. સરકારે શરતો સાથે બાંગ્લાદેશ, યુએસમાં ડુંગળીની નિકાસને મંજૂરી આપતા ડુંગળીના ભાવમાં વધારો. યુપીમાં યોગી સરકારની 1.5 કરોડ ખેડૂતોને ભેટ, ખાનગી ટ્યુબવેલ પર મફત વીજળી કનેક્શન મળશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો માટે લીધો મહત્વનો નિર્ણય, નુકસાનના વળતરમાં બીજી વાર કર્યો વધારો. ઇઝરાયલ હમાસ યુદ્ધમાં એક ભારતીયનું મોત, વિદેશ મંત્રાલયે જાહેર કરી એડવાઇઝરી. સુરતના પુણા વિસ્તારમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ તથા ટેબ્લેટનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર પર દરોડો. Bank એમ્પ્લોઈઝને મોદી સરકાર આપશે મોટી ભેટ, અઠવાડિયામાં 5 દિવસ કામ કરવા સાથે પગાર વધારો. સુસ્મિતા ઈરાનીનો રાહુલ ગાંધીને પડકાર, મેદાન તમે પસંદ કરો, ચર્ચા માટે હું તૈયાર. વેપારીઓને દોડધામ વધી, બોટાદમાં નકલી દાગીનાઓને અસલી બનાવી દેતું ગેરકાયદેસર હોલમાર્કિંગ સેન્ટર ઝડપાયું. રાજકોટમાં બે ઋતુના લીધે શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી સહિતની વાયરલ બીમારીના 1789 કેસ નોંધાયા. પેટીએમ બાદ હવે આરબીઆઈએ આ કંપની વિરુદ્ધ કરી કાર્યવાહી, ગોલ્ડ લોન આપવા પર તાત્કાલિક પ્રતિબંધ લગાવ્યો. પીએમ મોદીની હાજરીમાં ભારત નેતા ત્રણ તબક્કાના પરમાણુ ઉર્જા કાર્યક્રમના બીજા તબક્કામાં પ્રવેશ કરશે. વડોદરાના કણભામાં અસામાજિક તત્વોનો આતંક, વેરાઈ માતાની પ્રતિમા તોડીને તળાવમાં ફેંકી. રાહુલ ગાંધીએ સપનામાં પણ નહીં વિચાર્યું હોય કે કોંગ્રેસનો આ સેનાપતિ ભાજપનો સિપાહી બની જશે. સીએમ ધામીએ 350 કર્મચારીઓને નિમણૂક પત્ર આપ્યા, કહ્યું, ઉત્તરાખંડનો વિકાસ એ આપણા બધાનો સામૂહિક લક્ષ્ય છે. વોટના બદલે નોટ આપનાર સાંસદ અને ધારાસભ્યની ખેર નહીં, સુપ્રીમ કોર્ટે 1998ના નિર્ણયને બદલ્યો. મણિપુર હિંસા, હથિયાર લૂંટ મામલે સીબીઆઈની કાર્યવાહી, સાત લોકો સામે ચાર્જશીટ દાખલ. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં શાળા કોલેજમાં પ્રવેશ થતા દિવ્યાંગોને ટિકિટ દરમાં 50%ની છૂટ.
અમરેલીમાં સોલાર પ્રોજેક્ટ સામે ખેડૂતોનો વિરોધ, ઉગ્ર આંદોલનની આપી ચીમકી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના વધુ 21 પોલીસ કર્મચારીઓને મળી બઢતી. 10 અને 20ની ચલણી નોટોના અભાવે કેશોદ વિસ્તારમાં નાના વેપારીઓને મુશ્કેલી. ગુજરાતમાં ખોટા દસ્તાવેજના આધારે ઓનલાઈન ચૂંટણી કાર્ડ કાઢવાના રેકેટનો પર્દાફાશ, ત્રણ આરોપીની ધરપકડ. ડોક્ટર હર્ષવર્ધને ભાજપ તરફથી ટિકિટ ન મળતા રાજકારણને અલવિદા કહ્યું, લખી ભાવુક પોસ્ટ. હોળી પહેલા સરકારી કર્મચારીઓને મોટી ભેટ, ઈડીમાં 4 ટકાનો વધારો, 8 મહિનાનું એરિયર્સ મળશે. હાલોલ કોર્ટમાં ચાલી રહેલી કામગીરીનું ગુપ્ત કેમેરા દ્વારા શૂટિંગ કરવાનો પ્રયત્ન કરનાર બે વકીલો સામે ફરિયાદ. ઈરાને વિદેશી રોકાણકારોને ઉર્જા પ્રોજેક્ટમાં રોકાણ કરવા આમંત્રણ આપ્યું. પોખરણના રણમાં યુદ્ધ અભ્યાસમાં સામેલ થશે પીએમ મોદી, ભારતના સ્વદેશી હથિયારોનું થશે પરીક્ષણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતના નાના મોટા તમામ યાત્રાધામો અને તીર્થ સ્થાનોના સર્વાંગી વિકાસ માટે 595 કરોડના 90 પ્રોજેક્ટ હાથ ધરાયા. ગાઝામાં રાહત સામગ્રી વિતરણ દરમિયાન થયેલા મૃત્યુ અંગે સુરક્ષા પરિષદે ચિંતા વ્યક્ત કરી, ઇઝરાયેલી સૈનિકોની સંડોવણીનો ઉલ્લેખ કર્યો. સોમનાથ ભાવનગર ફોરટ્રેક હાઈવે પર ફરી વિવાદમાં, મોરડિયા ગામ નજીક લોકોનો વિરોધ. ખોડલધામ મંદિર કાગવડના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલના હસ્તે ખોડલધામ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી. સોળા ગામ લેઉવા પાટીદાર સમાજ દ્વારા સામાજિક સુરક્ષા યોજનાનું લોન્ચિંગ કરાયું. બનાસકાંઠા બેઠક પર બીજેપીએ પ્રથમવાર મહિલા ઉમેદવારને મેદાનમાં ઉતારી, પ્રોફેસરની પસંદગી કરાઈ. મહાશિવરાત્રીના મેળાને લઈને જૂનાગઢ પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ, 130 ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. મહેસાણા લોકસભાને લઈને મોટા સમાચાર, નીતિન પટેલે પોતાની દાવેદારી પાછી ખેંચી. કોંગ્રેસના કાળોતરા સાપોએ પોતાની ઇજ્જત વેચી દીધી, હિમાચલના સીએમ સુખુએ બળવાખોર ધારાસભ્યોને લીધા આડે હાથે. Bank કામદારો માટે ખુશખબર, જૂન પહેલા 5 ડે વીક પગાર વધારાના અમલ પર કેન્દ્ર લીલી ઝંડીની તૈયારીમાં. યુએસએ H-1B visa નોંધણી અને અરજી સંબંધિત નવી સિસ્ટમ શરૂ કરી. બળાત્કારીઓને નપુંસક બનાવવા જોઈએ, કોંગ્રેસ નેતાની સરકાર પાસે માંગણી.
બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં વલસાડ પાસે સૌપ્રથમ 350 મીટરની ટનલ તૈયાર કરવામાં આવી. રાજ્યના ટેકનિકલ શિક્ષણ અધ્યાપકોને સીએએસનો લાભ આપવામાં આવશે. 5000 અધ્યાપકોને ફાયદો થશે. ભાજપમાં 155 ઉમેદવારોની યાદી ફાઇનલ. વારાણસીથી મોદી, ગાંધીનગરથી શાહ, ગ્વાલિયરથી સિંધિયા અને ભોપાલથી શિવરાજને મેદાનમાં ઉતારવાની તૈયારી. ગુજરાતમાં 2022-23માં લીકર પરમિટમાં પાછલા વર્ષની સરખામણીએ 24.8 ટકાનો વધારો. પક્ષ પલટા બાદ પ્રથમ વખત પીએમ મોદી સાથે જાહેર મંચ પર દેખાશે નીતિશ કુમાર. આનંદ સરોવરમાં એકઠા થયેલા લીલા કચરાના નિકાલ માટે 18 લાખની રકમ મંજૂર કરવામાં આવી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ અને જયરામ રમેશને મોકલી નોટિસ. હળવદના માર્કેટિંગ યાર્ડમાંથી ભેળસેળવાળું જીરું પકડાયું. 142 મણનો જથ્થો સીઝ કરાયો. પીએમ મોદીએ પશ્ચિમ બંગાળને 15,000 કરોડની ભેટ આપી. સંદેશખાલી મુદ્દે ટીએમસી પર આકરા પ્રહાર કર્યા. 45 ગામોને નર્મદાના નીર માટે પાઇપલાઇન નાખવાનું ખાતમુહૂર્ત એક લોલીપોપ છે, વિડીયો વાયરલ કરીને વિરોધ કરતા ખેડૂતો. જનજાતિ સુરક્ષા મંચે પશ્ચિમ બંગાળમાં મહિલા સાથે થયેલ અત્યાચાર વિરોધ કરીને ન્યાય આપવા નર્મદા કલેક્ટરને આપ્યું આવેદન. મમતાના ગઢમાં પીએમ મોદીની ગર્જના. લોકસભા ચૂંટણી 2024 માટે બીજેપીના પ્રચારની કરશે શરૂઆત. અમેરિકામાં તવાઈ બાદ કબૂતરબાજોએ નવો રસ્તો અપનાવ્યો. વિઝા, પીઆરના નામે લાખોની વસૂલી. લોકસભા ચૂંટણી પહેલા ખેડૂતો પર મોદી સરકાર મહેરબાન, ખાતર પર આપશે 24,420 કરોડની સબસિડી. ગાઝામાં ભૂખમરાનું ભીષણ સંકટ. રાહત સામગ્રી ભરેલી ટ્રક પર ફાયરિંગ કરીને લૂંટ મચાવવા મજબૂર જનતા. રાજકોટમાં છેલ્લા એક મહિનામાં દબાણ હટાવવા ઝુંબેશ દરમિયાન 250 કરોડની જમીન ખુલ્લી કરાઈ. યુદ્ધના કારણે યુક્રેનની સંસ્કૃતિ અને પર્યટન પર 19.6 બિલિયનનું નુકસાન. સુરતના હીરા ઉદ્યોગ પર મોટું સંકટ. રશિયન ડાયમંડની આયાત પર જી-7 દેશોએ આજથી પ્રતિબંધ મૂક્યો. આરટીઆઈ એક્ટનો દુરુપયોગ કરનારા ગુજરાતના 11 શહેરોના 19 લોકો એન્ટી કરપ્શન બ્યુરો માટે સમસ્યારૂપ.